હા ફ્રેન્ડ્સ, જય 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 દ્વારકાધીશ, જય ઠાકર. હાલ Dwarka ભદ્રકાળી ચોક વિસ્તારથી જે રીતના પાણી ભરાવાની શરૂઆત અને Dwarka today live ફેસબુકથી આપ જોઈ શકો છો. હાલ દ્વારકામાં મેઘની મહેર છે અને જે રીતે વરસાદ વરસી રહ્યો છે અને ભદ્રકાળી ચોક વિસ્તારમાં પાણી ભરાવાની જે શરૂઆત થઈ ગઈ છે અને Dwarka today ફેસબુકથી ઓમ થોભાણી આપ બધા સમક્ષ લાઈવ છું. ખાસ સૌને રિક્વેસ્ટ છે મારી, વધુમાં વધુ લોકો જોડાઈ જાય અને જે દ્વારકાના જે વરસાદ છે અને ખાસ જે કવરેજ આજનું વરસાદનું આપના સુધી લાઈવ છે. જે દ્રશ્યો દ્વારકાના ભદ્રકાળી ચોક વિસ્તારથી આ બધા લાઈવ નિહાળો છો. ખાસ જે ભદ્રકાળી ચોક વિસ્તારમાં મોડી રાત સુધી વરસાદ વરસતા જે દ્વારકાનો મેન વિસ્તાર કહેવાય છે અને જે લોકોને હાલાકી અને સવાલો ઉઠ્યા છે કે આ પાણીનો નિકાલ થશે કે પાણી વધશે. જે દ્રશ્યો Dwarka today આપને લાઈવ બતાવે છે. ખાસ તંત્ર સામે જે સવાલો કે આ પાણીનો જલ્દીથી નિકાલ થશે કે આ વિસ્તારમાં બેંકો આવેલી છે, હોટલ આવેલી છે, દુકાનો ઘણી બધી આવેલી છે, એ લોકોને નુકસાન થશે. શું કામ કે ઓલા વખતે પણ જે વરસાદ પડેલો, વાહનોની અવર જવર અને જેમ પાણી વધે એમ દુકાનોમાં પણ પાણી જવાની સંભાવના હોય છે. મારી સાથે ઘણા બધા લોકો જોડાવા લાગ્યા છે અને ખાસ જે દ્વારકાથી Dwarka today Facebook live આ બધા Dwarka today news સાથે નિહાળો છો. આલાભાઈ હે, અર્જનભાઈ ચાવડા, નીલમ એમ ચાવડા, જેનુ ગોસ્વામી, મનુ શર્મા, ઘણા બધા લોકો મારી સાથે, નિશિતભાઈ છે પરમાર, એમને પણ મારા જય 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 દ્વારકાધીશ. કારાના તારોભાઈ નાગેશ છે આપણી સાથે, નિશિત નંદલાલ છે, ભરતભાઈ છે, ચેતન જટણિયા છે, ઘણા બધા લોકો મારી સાથે લાઈવ જોઈ રહ્યા છે. અને હું ખાસ દ્વારકાનો ભદ્રકાળી ચોક અને જ્યાં દ્વારકાનો વરસતો વરસાદ અને જે પાણી ભરાવાની શરૂઆત Dwarka today સૌપ્રથમ કવરેજ સાથે આપની સમક્ષ લાવ્યું છે. અને જે રીતના યુટ્યુબમાં પણ મેં દ્રશ્યો બતાવ્યા, સવારે મંદિરના જગત મંદિરના 56 શ્રીના દ્વારેથી જે વહેતા ધોધ પણ યુટ્યુબ Dwarka ટુડેમાંથી બતાવવામાં આવ્યા. તો વધુમાં વધુ યુટ્યુબમાં પણ સબસ્ક્રાઈબ લેજો અને એમાં પણ આપણે દ્વારકાના જે દ્રશ્યો છે, દ્વારકાના જે અદ્ભુત નજારા હોય છે એની રીલ્સ ઇન્સ્ટાગ્રામમાં પણ આપણે મૂકતા હોય છે. પણ યુટ્યુબ તો સૌ કોઈ વાપરતા હોય છે, ઇન્સ્ટાગ્રામ હજી બહુ ઓછા લોકો વાપરતા હોય છે, પણ ખાસ યુટ્યુબમાં જે દ્રશ્યો છે, સ્ટેટસ છે, અમે મૂકતા હોય છે. ખાસ મારી સાથે દ્વારકાના દ્રશ્યોની વાત કરું, અત્યારે ઘણા બધા લોકો, 201 લોકો છે, વધુમાં વધુ વિડીયોને શેર કરશે. જે દ્વારકામાં જે વિસ્તાર ભદ્રકાળી ચોક અને જે પાણી ભરાવાની શરૂઆત અને વરસતો વરસાદ આપના સુધી દ્વારકાથી ઓમ થોભાણી લાઈવ. અને ખાસ આપ કયા ગામથી, કયા સિટીથી જુઓ છો, આપના ગામમાં કેવો છે વરસાદ, કોમેન્ટ જરૂર કરજો. તો મારી સાથે મિત્રો જોડાવા લાગ્યા છે અને જે દ્રશ્યો છે દ્વારકાના દિલીપ સોલંકી, કારાબા માણેક, ભરતભાઈ આહિર, અશોક વ્યાસ, નીલમ ચાવડા, મુંગારા અરવિંદ, ચેતન જટણિયા, ઘણા બધા લોકો જોઈ રહ્યા છે. મોનુ શર્મા ફ્રોમ પંજાબથી આપણી સાથે જોડાયેલા છે, ક્યાં વાત હે. કાંતિલાલ ગોર, પરમાર વર્ષા, ઘણા બધા લોકો દ્વારકાના દ્રશ્યો, દ્વારકાનો જે ભદ્રકાળી ચોક અને એ વિસ્તારમાં ભરાયા છે પાણી, વરસતો વરસાદ અને જે દ્રશ્યો છે દ્વારકાથી આપ Dwarka today સંગ લાઈવ નિહાળો છો. જે દ્વારકાની અંદર જે રીતના પાણી ભરાવાની શરૂઆત અને જે દ્રશ્યો અત્યારે જે પાણીના વેગ વધતા થયા છે, જે હું આપને કેમેરામાં કેદ કરી અને બતાવી રહ્યો છું. જે રીતના દુકાનોમાં પાણી ન ભરાય, નુકસાન ન થાય એના માટે પણ શરૂઆત થઈ ગઈ છે. જે એક દ્વારકાની વાત કરવામાં આવે તો આ વિસ્તાર છે, સૌપ્રથમ ગામનું પાણી અહીંયા આવે છે અને પછી અહીંથી નિકાલ થાય છે. આ ભરચક વિસ્તાર છે અને ખાસ જે અહીંના દ્રશ્યો છે દ્વારકાથી ઓમ થોભાણી, જે દ્રશ્યો આપને હું કેદ કરીને બતાવું છું, આપ જોઈ શકો છો. તો દ્વારકાથી ઓમ થોભાણી સૌને મારા જય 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 દ્વારકાધીશ, જય.